નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાતાયાત નિયમોને લઈને લોકોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી દાહોદ જિલ્લા વાહન વ્યવહાર કચેરી દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ–૨૦૨૬ની ઉજવણી કરવામાં આવી. આ અભિયાન અંતર્ગત હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવો, વાહન ચલાવતા સમયે મોબાઈલનો ઉપયોગ ન કરવો, વધુ ઝડપ અને નશામાં વાહન ન ચલાવવાની અપીલ કરવામાં આવી. અધિકારીઓએ જણાવ્યું હતું કે માર્ગ સલામતી એટલે જીવન સલામતી. નિયમોની અવગણના માત્ર દંડ જ નહીં, પરંતુ જીવલેણ સાબિત થઈ શકે છે. પ્રશાસન દ્વારા નાગરિકોને યાતાયાત નિયમોનું પાલન કરી સુરક્ષિત જીવન જીવવાની અપીલ કરવામાં આવી છે.
દેશમાં તેમજ આપણા જિલ્લામાં માર્ગ અકસ્માતનું પ્રમાણ ધીમે ધીમે વધી રહ્યું છે, જે ખૂબ ગંભીર બાબત છે. તેમજ જે આ માર્ગ અકસ્માતની અંદર 18થી લઈને 45 વર્ષના જે યુવા વર્ગ છે તેનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે, જે ખૂબ ગંભીર બાબતને લઈને માર્ગ સલામતી મહિનો 2026 ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે પૈકી આજના રોજ દાહોદ આરટીઓ કચેરી, જિલ્લા ટ્રાફિક તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાહેબના સહયોગથી આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ રેલીનો ખાસ મુખ્ય હેતુ એ છે કે ભાઈ, લોકો જ્યારે પણ બાઇક ચલાવે ત્યારે હેલ્મેટ પહેરતા થાય, તેમજ લોકોમાં માર્ગ સલામતીનું એક જાગૃતતા આપણે ફેલાય. આવનારા દિવસોમાં 31 તારીખ સુધી ઘણા બધા કાર્યક્રમો, જેવા કે શાળાઓમાં જનજાગૃતિ તેમજ સોફ્ટ એન્ફોર્સમેન્ટ તેમજ અન્ય અન્ય કાર્યક્રમો યોજવામાં આવનાર છે. Thank you.
આપણું નામ?
મારું નામ એસ કે કામિત, એ આરટીઓ દાહોદ.